નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar પશ્ચિમના ધારાસભ્ય jitubhai vaghani દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને પ્રોત્સાહન આપવા અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. ચિત્રા જીઆઈડીસી એસોસિએશન હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્મા, મેયર ભરતભાઈ બારડ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
રહીશો, આ પ્રકારના વિવિધ ટ્રેડ વેપારીઓ, ઉદ્યોગપતિઓ એ અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે. એમને પણ એમની સાથે પરામર્શ થાય, વાત મુકાય, એના માટે આજે આપ સૌની સાથે પરામર્શમાં આપણી વચ્ચે અમારા સૌના વડીલ, ગુજરાતના અમારા માર્ગદર્શક અને બધાને જેના ઉપર અત્યંત હેત છે, એ જવાબદારીમાં હોય કે ન હોય પણ બાપુ હંમેશા ઓન વ્હીલ જ હોય, ફરતા જ હોય, એવા આદરણીય ભૂપેન્દ્રસિંહજી. આગળ પાછળ ઘણું બધું લખ્યું છે બાપુ, પણ હું લગાડતો નથી.
કંઈ ભારતીય જનતા પાર્ટી નથી લખ્યું, પાર્ટીનો ખેસ નથી અને લગભગ લગભગ આગેવાન સિવાય બધા જ કાર્યકર્તાઓ નીચે બેઠા છે હોલમાં. એ શું બતાવે છે કે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો નથી, આ કાર્યક્રમ ભારતનો છે.
આ કાર્યક્રમમાં શહેરના શ્રેષ્ઠીઓ અને લોકો હાજર રહ્યા હતા.